દાહોદ શહેર તેમજ દાહોદ જિલ્લામાં આવતી મધ્ય ગુજરાત વીજ કંપનીની સબ ડિવિઝનની ઓફિસમાં ઇન્સ્ટોલેશન ચેકિંગની કામગીરી હાલ કાર્યરત છે અને ચાલુ છે, જેમાં આજ રોજ તારીખ ઓગણીસ નવ પચીસના રોજ ટોટલ જીયુવીએનએલની સિક્સટી નાઇન ઓગણસિત્તેર ટીમોને ભાગ લીધો હતો ચેકિંગમાં, જેમાંથી એકસો પાંત્રીસના એટલે કે શંકાસ્પદ મીટરોવાળા કેસ તોતેર મળી આવ્યા છે અને માલ પ્રેક્ટિસ એટલે કે એકસો છવ્વીસના કેસ પાંત્રીસ મળી આવ્યા છે, જેની અત્યારની અંદાજિત રકમ બે કરોડ થાય છે. આ જે શંકાસ્પદ મીટરો છે એનું લેબ વધુ લેબ પરીક્ષણ કરવામાં આવશે, એમાં એકચ્યુઅલ કેટલી રકમ થાય છે એનો ખ્યાલ આવશે. અત્યારે આ આંકડો બહુ મોટો છે. દાહોદ જિલ્લાના તમામ ગ્રાહકોને હું એટલું કહેવા માગું છું, કોઈની લોભ લોભામણીમાં એમાં આવી ન જતા અને આવું કૃત્ય ના કરે એ એવી મારી ખાસ અપીલ છે.
સર, આ જિલ્લામાં કઈ કયા સબ ડિવિઝનમાં આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું
આજ રોજ લીમખેડા, દેવગઢ બારિયા, ઝાલોદ, દાહોદ ગ્રામ્ય ટુ અને દાહોદ શહેરમાં અને લીંબડી સબ ડિવિઝનમાં આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
છે? ઠીક.